પાટણ શહેરના જલારામ મંદિર ખાતે વર્ષ દરમિયાન આવતા વિવિધ ધાર્મિક તહેવારોની મંદિર પરિસર ખાતે ધર્મમય માહોલમાં ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે હોળી પર્વને લઈને જલારામ બાપાના સન્મુખ હોળી દહનનો ઉત્સવ રાખવામાં આવ્યો હતો. આ હોળી દહનની ઝાંખીના મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હોલિકા દહનના ઉત્સવને લઈ ભાવિક ભક્તોમાંથી કામ, ક્રોધ, મોહ, લોભનો નાશ થાય અને આ શક્તિનો પણ નાશ થાય તે જલારામ મંદિરના પૂજારી રશ્મિકાંત રાવલે હોળી પર્વને લઈને શુભાશીષ પાઠવ્યા હતા.
પાટણ ખાતે આવેલ જલારામ મંદિરની અંદર વર્ષ દરમિયાન વિવિધ ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે ફાગણ સુદ પૂર્ણિમા હોલિકા દહનનો ઉત્સવ છે. આ પરમ પવિત્ર દિવસે હોલિકા પ્રગટાવ્યા પછી કામ, ક્રોધ, મોહ, લોભ, તૃષ્ણા, અહંકારનો નાશ થાય, જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય, આસુરી વૃત્તિનો નાશ થાય એ હેતુથી હોલિકાના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે. આજે જલારામ મંદિરમાં પણ જલારામ બાપાની સન્મુખ હોલિકા પ્રગટાવવામાં આવી હતી, સુંદર ઝાંખી બનાવવામાં આવી હતી અને પાટણના નગરોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજના પરમ પવિત્ર દિવસે સર્વની અંદર રહેલા કામ, ક્રોધ, મોહ, લોભનો નાશ થાય, આસુરી વૃત્તિનો નાશ થઈ અને એમના જીવનની અંદર એક નવો સૂરજ ઉગે, સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના જલારામ બાપાના ચરણોમાં.